લે, હું તો ગામમાં નિંડીમાં કોઈ હરખાય જ નહીં.
હું તો માર તો પૈસા વપરાઈ ગયા બોલ. બર્થડે ઉજવે ને તે કેક લાવ્યો, ગોળીઓ લાવ્યો, બાપજી સાઉન્ડ લાવ્યો તો.
આપણે તો ઇન્ડિયા જોર થયા ને પાંચ કોથરા ખરામ પડે.
અને ગવ્ય જબ્બર ત્યાં આજ ફેરતો નહીં કોઈ.
કમાઈ જશે આપણે.
હવ હવે તો આપણે એન્ડી બાજુ જોવા જઈએ.
પણ પુષ્પા ટુ તો હું તો જોડાયો, મજબૂત દેખાય બોલ, જોવાની મજા આવે એવું હોય.
હમ. પણ મેં જોયું નહીં, હજુ જોવું પડે.
એવું જઈએ તો વાત.
ઓહો, જઈએ.
ઓ જયલા, કેવું ચાલે?
હા, શાંતિ. હેલો, આપણે જવું નહીં પુષ્પા ટુ જોવા?
મજા ને? લેવા દે.
લે, આ પૈસા જ નહીં મારતો.
પૈસા નહીં એટલે મારા મગજમાં એક વાત આવી, ઉભો રહેજે જયલો. ઓવન ખેતરમાં પોત કોથળા ખરાબ એંડા પડી ગયા, આપણે બે જણ લઈ જઈએ બપોરે જઈને.
એટલે તારા મગજમાં આવા હારી જેલા આઈડિયા કઈ આવી?
એટલે આપણું મગજ તને ખબર નહીં યાર, તું વળી મને સમજ્યું. આપણા જયલામ પાહુ કહી દઈએ તને, જઈશું તને.
કાલે જવું છે ફાઇનલ પિક્ચર જોવા?
હા, કાલ અમે આવીશું. નહીં લો, જઈશું ને.
હવ,
હાલે હતા મળીએ, બરોબર. હા, અમે કોથળી લઈએ પેલી આઈડિયા આપણે નીચે મારી જો ના મારી
તારા હારી જેલા મગજમાં આઈડિયા તો જબ્બર જ આવે.
તા આપો મારથી મારા એકન તો મેં બધું આમ જોવા દે. અરે આ તો મેં નહીં હ, આ કોથળી ચાલે લો.
હવે આ ચાલે યાર.
લેરો આજ તો અરે ઠેલી ભરીને જ લાવી આવો.
હવ હવ,
પૈસા આપણે પુષ્પા ટુ નો પૈસા જોતા પૈસા વધવા જોઈએ ને એવું કરીએ, અને પેલા તો બરબાદ જ કરી નાખીએ.
એવું કરવું પડે. એને તો ભિખારી કરી દેવાનું તો.
ઉવ્વ.
આપણે તો ઇન્ડિયા જોર છે ને પાકી થઈ ને તે દારીઓ વાળે ઉતારવાની.
હવ કાલ દારી બોલાવીએ અને ચીકુડી તો અમથા પડ્યા તે ચીકુડી તો બગાડીએ જો ને.
સારજ ની હાન.
ઘેર
એન્ડી જબ્બર થી આયા હેડો, અમે તાન અમે ઘેર બાજુ જઈએ.
ઘેર જઈએ એમાં હેરો.
ભૂખ જબ્બર લાગી છે અમે તો.
હોવે. ખાવું પડે ઘેર જઈને.
હવ ખાવા બાવા જઈએ અમે.
રોજ રોજ એની અમે ચોરી થાય ને તે આપણે હંતન ધોન રાખવું પડે.
ઓવે બહુ ઓછી થી એન્ડી તો. અને બધું
તો લે, આ કોઈ હે તો નહીં તો એવું.
અત્યારે ખરાબ બપોરે તો કોઈ ના હોય.
લે આયા થેલી લઈને જોઈશી. આપણે ખરા એન્ડી ઓછી થાય, જોવા જવું પડશે. કાયરા થેલી લઈને ચોકન જોઈશી જઈશું જોવા.
જોવા જવું પડે.
આપણે અત્યારે તો અંતે જઈએ, પછી પાછા રહીને જઈએ આપણે.
હવ.
એટલે અહીંથી અંદર જઈએ ને તો કોઈ પકડી ના સમજો આપણે. લઉં
ઓહો, મને બીક લાગે લે.
એ લો, આટલામાં ખડું તો દેખાતું નહીં.
હા. લે, આ પેલા બે જણા જુઠ્ઠું બોલ્યા હતા.
તો હવે કરીશું?
હવે ડાયરેક્ટ ઉઘેરવા મંડીએ ઊભા માં.
ઊભામાં જ કરીશું.
હવ.
હલે પેસી તો હમ પેસી કે.
ઉમા ઉમા અલે હતા.
અલ્યા ભોલા, જબ્બર એન્ડી વેની હો, મારા દિયોનો એન્ડી મેઠી લાગી છે, જબ્બર ચોરી છે. હવે આપણે આસ્તા રહીને પકડીએ યુવાન.
હા, ચોર.
વાહ, એન્ડી ચોરો મારા ચોટી એન્ડી ચોરો. આ કેટલા એન્ડી કાઢી હવે? કેટલી લાય અમે? કેટલી લાય એ? અરે આ એન્ડી લાયો મારા ચોરી અમે ચ- ભાઈ તમે એન્ડી કાઢો હા. ચોર તું બોલા, આ તો આપણને આ તો આપણને ચોરી આઈ લ્યા.
ये चोर, चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
હારથી હાથમાં ના બોલ, નકર હીરો પુષ્પા પુષ્પા બધું કરી નાખો.
બધું કાંઈ નાખો તું.
મી તો પછી એને તો મારે ને એવો.
મી એ તો જબ્બર થાપ આવ્યો પેલો હલી એની એક બે દારા સુધી.
એવું.
પેલા બે લે, જલ્દી પકડ.
લે પેલા.
चोर चोर मचाए शोर।
જય માતાજી મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
લગે લગે ખરા.